એક વસ્તુ યાદ રાખજો કોક ની સામે આંગળી ચીનશો ને તો આગળ જતા તમારે મારે ભોગવવું જ પડશે આંગળી ચીંધીએ ત્યારે આમ કરીએ ને સામે આંગળી ચીંધશો એટલે તણ તમારી સામો આવશે એનું તણ ઘણું ભોગવવું પડશે કથામાં આવ્યા છો હાથ જોડીને ભગવાન ને પ્રાર્થના કરો ભગવાન હું કોઈ દી કોઈ ને નડું આપણે સારા અને સાચા માણસો હોય તો દુઃખ જરૂર આવશે હો ચોક્કસ દુઃખ આવશે અને દુઃખ આવશે ને એમાંથી તમને ને મને ઘણું બધું જાણવાનું મળશે ગઈકાલે મારી બેને કીધું હતું શાસ્ત્રીજી આજ્ઞા જો દુઃખ યાતે હે સુખ જાતે હે દુઃખ યાતે હે સુખ જાતે હે દુઃખ યાતે હે સુખ જાતે હે दुख आते हैं सुख जाते हैं सुख आते हैं दुख जाते हैं सुख आते हैं दुख जाते हैं। इस आते जाते सुख दुख में हम मस्त रहते हैं આપણા સમાજ ની જ કથા હતી હમણાં હરિદ્વાર માં આ પંદર વર્ષ પેલા મેં ભજન સાંભળ્યું હતું જામનગર માં તો આ બે ને સાંભળ્યું હશે ટીવી માં ભજન તો મને કે દાદા ગાજો ને એક લાઈન મેં કીધું એક લાઈન હું કામ આપણે ગાઈ નાખશું બીજું હું ને આપણે કામ શું છે બીજું હે દુઃખ દુખયાતે હે સુખ જાતે હે સુખયાતે હૈ દુઃખ જાતે इस आते जाते सुख दुख में हम मस्त रहते हैं हम मस्त रहते हैं इस आते जाते सुख दुख में हम मस्त रहते हम मस्त रहते इस आते जाते सुख दुख में हम मस्त रहते हैं हम मस्त रहते हैं इस आते जाते, जाते सुख दुख में हम तो हम मस्त मस्त रहते रहते <स्थाँगा> सरस मजा नु भजन सुख आते हैं दुख जाते हैं दुख आते हैं सुख जाते हैं लेकिन इस आते जाते सुख दुख में हम मस्त रहते हैं દુઃખ અને સુખ તો સિક્કાની બે બાજુ છે યાદ રાખજો બધાને આવવાનું આવવાનું ને આવવાનું છે